પૈસો વપરાય છે તે નથી એટલો એનો ભાણ આવતું એ. એટલે બહુ સાહેબ સ્ટ્રગલવાળી મહેનત છે. આમાં આપણે ઘડાઈ ગયા છીએ એના અંદર કે કયા કયાના હાથે કેવું રહેવું એ આવડી ગયું છે.
બિલકુલ.
આપણે બીજો પૈસો નહીં કમાણે ચાલશે, પણ આપણમાં સારી કે કારકિર્દી સારી રીતે આવડી જઈ. એટલે અમે તો આપણો જંગ જીતીશું.
સો ટકા.
Right right okay okay thank you.
નમસ્કાર બધા મિત્રોને, બધા બિઝનેસ પાર્ટનરને.
નમસ્કાર.
મારું નામ નરેશ ગર્ગ, હું રાજસ્થાનના બાખાસરથી બિલોંગ કરું છું અને મેં આ એમએલએમ કહો કે ડાયરેક્ટ સેલિંગ કહો, મેં બે હજાર અઢારમાં ચાલુ કરી હતી. ઘણો બધો એક્સપિરિયન્સ નથી, તમે આ જોડે ઘણો બધો એક્સપિરિયન્સ બધા જોડે છે, કેમ કે મારી ઉંમર પણ નાની છે. બે હજાર અઢારમાં મેં અફિલિયેટ માર્કેટિંગથી મેં આ જર્ની સ્ટાર્ટ કરી હતી. એના અંદરથી બે ત્રણ કંપની કરી ચૂક્યો છું, અધર કંપની નામ હું નહીં લઉં. અને આ આપણી ઓનેક્સમાં મારે ઘણું બધું મેળવવાનું છે. ધન્યવાદ, thank you so much.